પાકિસ્તાનમાં ઘૂસી ભારતીય સેનાએ પાર પાડેલા ઓપરેશન સિંદૂરને લઈ દેશભરમાં ઉત્સવનો માહોલ છવાયો છે. ત્યારે સુરતના ધારાસભ્ય વિનુ મોરડિયાએ ભારતીય સેનાની કામગીરીને આવકારી હતી અને ઓપરેશન સિંદૂરની સફળ બનાવવા ભારતીય સેનાની કામગીરીને લઈ ખુશી વ્યક્ત કરી હતી.
ભારતીય સેનાના પાકિસ્તાનમાં ઘૂસી ઓપરેશન સિંદૂર પાર પાડ્યું છે, જેને લઈ દેશમાં ખુશી છવાઈ છે. ત્યારે ઓપરેશન સિંદૂર મામલે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે કોઈ પણ દેશ જો ભારતને છેડશે તો ભારત છોડશે નહીં. ભારતીય મહિલાઓના સિંદૂરને ઉજાડનારાને જડમૂળથી ભારતીય સેનાએ ઉખેડી નાખ્યા. વિનુ મોરડિયાએ જણાવ્યું હતું કે પહેલગામની ઘટનાને લઈ દેશના લોકોમાં આક્રોશ હતો. નિર્મમ રીતે આતંકવાદીઓ દ્વારા લોકોની હત્યા કરવામાં આવી હતી. પાકિસ્તાન આતંકવાદીઓને પોષી રહ્યું છે. વારંવાર આતંકવાદી પ્રવૃત્તિને લઈ પાકિસ્તાન બાજુ નથી આવી અને મૃતકના પરિવારોની અને આશા અને આકાંક્ષાઓ હતી, જેથી સેનાએ સો કિલોમીટર અંદર ઘૂસી આતંકવાદીઓના અડ્ડા ઉપર એર સ્ટ્રાઇક કરી છે. સો કરતાં વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો છે. ભારતના વીર જવાનોએ પોતાનું પરાક્રમ બતાવ્યું છે. સેનાના જવાનોએ ઓપરેશન સિંદૂર સફળ બનાવ્યું છે. આપણા જવાનો પણ ઓપરેશન પાર પાડી સુરક્ષિત પરત ભારત ફર્યા છે, જે વીર જવાનોએ હું નમન કરું છું તેમ કહ્યું હતું.
જી વિનુભાઈ, આજે હુમલો કરવામાં આવ્યો છે, ભારત સેનાએ કર્યો છે પાકિસ્તાન ઉપર, તો શું કહેશો તમારું?
સ્વાભાવિક છે કે પહેલગામની અંદર નિર્દોષ નાગરિકોની આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ રીતે હત્યા કરવામાં આવી હતી, એનો આ વીર જવાનોએ એર સ્ટ્રાઇક કરીને સો કિલોમીટર કરતાં અંદર પાકિસ્તાનમાં ઘૂસીને સો કરતાં વધારે આતંકવાદીઓનો ખાત્મો બોલાવીને વીર જવાનોએ પરાક્રમ કરીને એમને સેલ્યુટ છે. અને સિંદૂર ઓપરેશન જે કરવામાં આવ્યું છે એ જે પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે એમને આ સાંત્વના આપનારું આ પગલું હશે. લોકોનો વિશ્વાસ છે ભારત ઉપર કે ભારત હવે એ ભારત નથી, સક્ષમ ભારત, મજબૂત ભારતનું નિર્માણ થઈ ગયું છે. ત્યારે કોઈ પણ દેશ ભારતને જો છેડવાની કોશિશ કરશે તો ભારત એને છોડશે નહીં.